સુરતના વેસુ વિસ્તારમાં લુખ્ખા તત્વોની દાદાગીરી સામે આવી છે. આવાસના મકાનોમાં એક શખ્સ અને સગીર વચ્ચે બબાલ થઈ હતી. શખ્સે સગીર પર ક્રિકેટ બેટથી હુમલો કર્યો. બેટ વડે માર મારતા સગીર બેભાન થયો. લુખ્ખા તત્વોએ જાહેરમાં આતંક મચાવ્યો. લુખ્ખાગીરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વેસુ પોલીસે વિડીયોને આધારે કાર્યવાહી શરૂ કરી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ સોમપુરા ફોન લાઈન પર છે. ધ્રુવ, જાણવા માંગીશું કે વેસુ વિસ્તારમાંથી જે આ વિડીયો સામે આવ્યો છે કે જ્યાં એક સગીર પર બેટથી હુમલો કરવામાં આવ્યો, આ મુદ્દે હાલમાં કાર્યવાહી શું છે અને આ જે શખ્સ છે એ કોણ છે?
બિલકુલ, સુરતના વેસુ વિસ્તારની એક ઘટના છે. ખૂબ જ હિચકારી એક આ ઘટના સામે આવી છે, જેમાં વેસુ વિસ્તારમાં આવેલા એસએમસી આવાસ ખાતે કેટલાક અસામાજિક તત્વોનો જાહેરમાં આતંક જોવા મળ્યો હતો. ખાસ કરીને એક યુવક દ્વારા ક્રિકેટ બેટ વડે એક બાળક, એટલે કે સગીર કહી શકાય, તેની પર માર મારવામાં આવ્યો છે અને આ માર મારતો વિડીયો જે છે તે પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે એક યુવક, એક સગીર છે અને આ યુવક વચ્ચે કોઈ બાબતે ઝઘડો થઈ રહ્યો છે. સામાન્ય બોલાચાલી બાદ આ ઝઘડો જે છે તે ઉગ્ર બની રહ્યો છે અને જે સગીર યુવક છે તેની સાથે ઝઘડામાં આ જે યુવક છે તેના હાથમાં રહેલું બેટ તેના માથામાં મારી રહ્યો છે અને બેટ મારતાની સાથે તે યુવક બેભાન થઈ જાય છે. ખરેખર જોવા જઈએ તો આ વિડીયોને આધારે હવે વેસુ પોલીસે પણ તપાસ શરૂ કરી છે. આ યુવક જે આવ્યો છે તે પણ આ વિસ્તારમાં નહોતા રહેતો અને બહારથી આવ્યો હોવાનું હાલ જાણવા મળ્યું છે. પણ જે રીતની આખી આ ઘટના બની છે અને જે રીતનો વિડીયો સામે આવ્યો છે તે ખરેખર વિચલિત કરી દે તે પ્રકારનું દ્રશ્ય છે.
જી
જી.
બિલકુલ ધ્રુવ, માહિતી બદલ આભાર.